આ વિડીયોમાં તમે માજી જોઈ રહ્યા છો. આ માજી મહારાષ્ટ્ર રાજ્યના દામણ ગામના વતની છે એવું તેઓ કહે છે. આ બહેન જે છે તે મરાઠી ભાષા સમજી શકે છે, તેમણે પૂછેલું છે, દામણ ગામના વતની છે. અને આ બંને ગૌસેવકો, Karuna Sevak Gau Seva Charitable ગૌસેવકોને જાણ થઈ આજે તારીખ 22-11-2024ના રોજ. એટલે Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના ગૌસેવકો આ માજીને સુરત સરથાણા પોલીસ સ્ટેશન પાછળ આવેલા શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમમાં પહોંચાડવા જઈ રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.